વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને મ્યુનિસિપલ કમિશનરની પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. પ્રોજેક્ટ અંતર્ગત પ્રતાપપુરા સરોવરને ઊંડું કરવાનું કામ ત્રણ પોઈન્ટ પચાસ લાખ એમ ક્યુબ માટી અહીં ખોદાઈ છે. આજવા સરોવરને ઊંડું કરવાનું કામ પણ પૂરજોશમાં ચાલુ કરવામાં આવ્યું છે. એક પોઈન્ટ સિત્તેર લાખ એમ ક્યુબ માટી આજવા સરોવરમાંથી કઢાઈ. દેના તળાવમાંથી પણ અત્યાર સુધી બે લાખ એમ ક્યુબ માટી કઢાશે. દેના પોન્ડ બનવાથી વિશ્વામિત્રી પૂરનું પાણી ઘટશે. દેના સરોવર બનાવવાની કામગીરી સાઠ ટકા પૂરી. રામનાથ અને વાંસ તળાવની કામગીરી પણ પૂરજોશમાં. તળાવોની કામગીરી મે મહિના સુધી પૂરી કરવામાં આવશે. વિશ્વામિત્રી નદીમાં પણ ચાર લાખ એમ ક્યુબ માટી અત્યાર સુધી કઢાઈ. વિશ્વામિત્રીનું કામ પણ મે મહિના સુધી પૂરું કરવાનો અમારો લક્ષ્યાંક છે. કુલ પંદર લાખ એમ ક્યુબ માટી વિશ્વામિત્રી નદીમાંથી કાઢવામાં આવશે. વિશ્વામિત્રી નદીમાંથી સાતસો મેટ્રિક ટન પ્લાસ્ટિક નીકળ્યું છે, જે પ્લાન્ટમાં મોકલ્યું છે. પંદર હજાર ટન જેટલું રોડાછારું વિશ્વામિત્રી નદીમાંથી કઢાયું છે. વિશ્વામિત્રી નદીમાંથી નીકળેલ લાકડા સ્મશાનોમાં નાખવામાં આવી રહ્યા છે. વિશ્વામિત્રી કાંઠાના દસ ટકા તળાવોની આઉટલેટ બનાવવાની કામગીરી, છસો જેટલા વોટર હાર્વેસ્ટિંગની કામગીરી કરાઈ રહી છે. સો કિમી જેટલી લંબાઈની કાંસોની સફાઈ કામગીરીમાં પણ પ્રગતિ છે. અત્યાર સુધી ચૌદ લાખ એમ ક્યુબ ખોદાણ થઈ ચૂક્યું છે. અત્યાર સુધી કુલ ત્રીસ ટકા જેટલું કામ પ્રોજેક્ટ હેઠળ પૂરું થયું છે. આ પ્રોજેક્ટથી ચોમાસામાં સાઠ ટકા જેટલું ફ્લડ ઇમ્પેક્ટ ઘટી જશે તેવું શહેરીજનોને આશ્વાસન આપું છું. વડોદરામાં કામ કરવાનો અનુભવ ખૂબ સારો, સહયોગ બદલ હું વડોદરાનો આભાર માનું છું. વડોદરાની દિશા બદલનાર આ પ્રોજેક્ટમાં કામ કરવાની મને તક મળી તે માટે આભારી છું. વડોદરાવાસીઓ આ પ્રોજેક્ટને પોતાનો પ્રોજેક્ટ સમજી તેમાં જોડાવું તેવું અપીલ કરું છું. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાંથી નીકળતી માટીથી લઈ લાકડા સુધી તમામ વસ્તુનો હિસાબ લખાય છે. સમગ્ર પ્રોજેક્ટમાં પ્રિવેન્ટિવ વિજિલન્સ માટે અમે સાથેથી સિંચાઈ વિભાગને પણ પત્ર લખી માર્ગદર્શનની માંગ કરી છે. વડોદરામાં કામ કરવાનો અનુભવ સારો રહ્યો છે. મને કોઈની સાથે કોઈ મનદુખ નથી એવું મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સરે જણાવ્યું હતું.
સ્વાગત છે. આપ જાણો છો એ પ્રમાણે અ, વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલે છે.
વિશ્વામિત્રી પ્રોજેક્ટ એટલે વધારે વરસાદ આવે તો પૂરની ઓછામાં ઓછી અસર થાય, ઓછામાં ઓછા જગ્યાએ વોટર લોગિંગ થાય, એની માટે જે રાજ્ય સરકારે માન્ય નવલાવાલા કમિટી રચી હતી અને એના જે સૂચન હતા એ બધા જે સૂચનો હતા એ પૈકીના જે શોર્ટ ટર્મ સૂચનો છે એ બધા સૂચનો અમે અમલમાં લાવ્યા છીએ. અને જ્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત કરીએ તો ખાલી વિશ્વામિત્રી નદી નહીં પણ બીજા ઘણા બધા પણ પ્રોજેક્ટો એમાં આવે છે. તો એક એક પછી એક આપના ધ્યાને મૂકું છું. સૌથી પહેલાં જે આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવર જે ઊંડા કરવાની કામગીરી છે એ લગભગ ફેબ્રુઆરી મહિનાથી ચાલે છે અને કમ્પ્લીટલી કોઈપણ ખર્ચ વગર જેને જોઈએ એ પ્રમાણે રોયલ્ટી ફ્રી સ્વયંસેવી સંસ્થાઓ અને કંપનીઓને આપણે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ કરી અને ઇન્વાઇટ કરી હતી અને લગભગ આ બંને સરોવરમાં થઈને જેટલી મેક્સિમમ ઊંડું થઈ શકે તેનાથી પ્રતાપપુરા અને આજવા સરોવરમાં પાણીના તળ પણ ઊંચા આવે અને સાથોસાથ જે રનઓફ પાણી એમાંથી આવે છે ઓછું થાય, એટલે ઉપરવાસમાંથી આવતું પાણી વડોદરા શહેરમાં ઓછામાં ઓછું આવે એની માટેનો પ્રયાસ આજવા અને પ્રતાપપુરા સરોવર ઊંડા કરવા માટે થઈને થયો હતો. બંનેમાં કામગીરી પ્રગતિમાં છે. આજવાની વાત કરું તો લગભગ એક લાખ સિત્તેર હજાર એમક્યુબ માટીનું ખોદાણ થયું છે અને એના કારણે વન પોઈન્ટ સિક્સ એમસીએમ જેટલું પાણીનું સંગ્રહ એમાં વધવાની શક્યતા છે અને હજી આ કામગીરી દસ જૂન સુધી ચાલવાની છે, એટલે ખૂબ વધારે પ્રમાણમાં આપણે એમાં સ્ટોર કરી શકીશું. એ જ રીતે પ્રતાપપુરામાં સાડા ત્રણ લાખ એમક્યુબનું ખોદાણ આપણે કરી ચૂક્યા છીએ અને પોન્ડની અંદર પોન્ડ બીજું બનાવી અને કેનાલ જેવું પણ એમાં બનાવી, થોડાક ચેકડેમ જેવું પણ બનાવીને એમાં વધારેમાં વધારે પાણી સંગ્રહ થાય અને ઓછામાં ઓછું પાણી સ્પિલઓવર થઈને વડોદરા તરફ આવે એવો અમારો પ્રયાસ હતો ને એમાં આ છેલ્લા દોઢેક મહિનામાં સાડા ત્રણ લાખ એમક્યુબ ખોદાણ થયું છે. રોજનું બંને સરોવરમાં થઈને લગભગ એકવીસ હજાર એમક્યુબ ખોદાણ ચાલી રહ્યું છે અને આ કામગીરી હજી પણ ગતિ પકડશે એવા અમારા પ્રયત્નો હતા. એ જ રીતે દેણા જે સરોવર છે, જે બફર લેક આપણે બનાવીએ છીએ, એ લગભગ બે લાખ એમક્યુબની આજુબાજુનું ખોદાણનો અમારો એક ટાર્ગેટ હતો. લેકનો શેપ આવી ગયો છે. એક લાખ એમક્યુબ કરતાં પણ વધારે કરી ખોદાણ કરી અને ત્યાં એક પોન્ડ જેવું ઓલરેડી ક્રિએટ થવા લાગ્યું છે અને લગભગ મે પંદર કે મે વીસ સુધી, એટલે મે મહિનાના અંત સુધી આખું સરોવર બનીને તૈયાર થશે.
એનાથી બે ફાયદા થશે કે જે ઉપરવાસ જે બંને હવે આજવા અને પ્રતાપપુરા ડેમમાંથી જે સ્પીલ ઓવર થઈને પાણી આવે છે, એક હોલ્ડ થઈને પાણી આવશે. એટલે પાંચ બે એમસીએમ જેટલું પાણી ત્યાં આપણે સંગ્રહી પણ શકશું, સ્ટોપ પણ કરી શકશું, ગતિ પણ ઓછી થશે એનાથી. ત્યાં એક ચેકડેમ બનાવવાનું પણ ઇરિગેશન વિભાગને મેં કીધું હતું અને એ પણ કામગીરી ટૂંક સમયમાં ચાલુ થવાની છે. એટલે એ ચેકડેમના મદદથી પણ આ તળાવ ભરવામાં ખૂબ વધારે ઉપયોગી થશે. પાણીના તળ પણ ઊંચા આવશે. ભવિષ્યમાં alternate source of water supply વડોદરાના પૂર્વ વિસ્તાર માટે એ થઈ શકશે. એટલે ડ્યુઅલ પર્પઝથી આ દેણા જે સરોવર છે એ બનાવવાનું અમે ચાલુ કર્યું હતું અને લગભગ સાઠ ટકાથી પણ વધારે પ્રગતિ એમાં થઈ ચૂકી છે. અને મેં કીધું એ પ્રમાણે આવતા મહિને એટલે મે મહિનાના પંદર કે વીસ તારીખની આજુબાજુ આપણે ટાર્ગેટ સુધી પહોંચી જઈશું. એ જ રીતે શહેરના તળાવોનું ડ્રેજિંગ પણ અમે હાથ ઉપર લીધેલું, જેમાં રામનાથ અને વાસ તળાવ, રામ વાસ તળાવનું ઓલમોસ્ટ ડ્રેજિંગ પતી ગયું છે, રામનાથ તળાવનું ચાલે છે, વેમાલી તળાવ પણ હાથ ઉપર લીધું છે. એ જ રીતે વિવિધ તળાવો જેમ જેમ પાણી એમાં ઓછું થતું જાય છે અમે ડ્રેજિંગ તબક્કાવાર લઈ રહ્યા છીએ અને આખા મે મહિનામાં એ કામગીરી કરી અને એમાંથી પણ ખૂબ વિપુલ માત્રામાં ખોદાણ કરી અને જે પાણીનો સંગ્રહ એમાં થઈ શકશે. ઉપરાંતમાં ત્યાં અમે પમ્પિંગ પણ ગોઠવવાના છીએ, એટલા માટે થઈને કે જે પમ્પિંગ હશે તો એકવાર વરસાદ આવી અને ભરાઈ જાય તો પાછી પાછું ડીવોટરિંગ પણ એને કરી શકાય અને નેક્સ્ટ સ્પેલ માટે તૈયાર કરી શકાય. એવી કામગીરી માટે પણ પમ્પિંગની પણ વ્યવસ્થા સાયમલ્ટેનિયસલી કરવામાં આવી રહી છે. વિશ્વામિત્રી નદીનું ડિસિલ્ટિંગ, પ્રતાપપુરા આજવા સરોવરનું ખોદાણ, દેણા મુકામે નવું સરોવર, સો કિલોમીટરથી પણ વધારે કાંસોની સફાઈ, એનું ક્લિનિંગ, એનું ડ્રેજિંગ, એ બધું, તળાવો શહેરના ઊંડા કરવાનું, એના આઉટલેટ બનાવવાનું અને ડીવોટરિંગ કરવાનું જ્યારે જરૂર પડે ત્યારે, અને એમાંથી જે પ્રોડક્ટ આવે છે એનો સાર્થક ઉપયોગ કરવાનો, એ બધી કામગીરી અત્યારે પ્રગતિમાં છે. અને ઓવરઓલ આમ જોવા જઈએ તો લગભગ આ બધું ભેગું કરું તો ચૌદ લાખ એમક્યુબની આજુબાજુ અત્યારે આપણે ખોદાણ થયું છે. રાજ્ય સરકારે સુજલામ સુફલામ પણ અમલમાં મૂક્યું છે, એટલે એને પણ આમાં જોડી અને આ પ્રોજેક્ટને રાધાર એમાં જોડી અને અમે વધારે સારું આમાં કર્યું છે. અમારી ટીમ સક્ષમ છે. આજે મારો કોર્પોરેશનનો છેલ્લો દિવસ છે, એટલે મને એમ હતું કે આપ જોડે વાત કરું અને જેટલી કામગીરી દોઢેક મહિનામાં જે એક દોઢ મહિનામાં અમે કરી રહ્યા છીએ એ આપની સામે, આપના માધ્યમથી આપની સામે પણ મૂકું અને લોકો સુધી પણ આ માહિતી પહોંચાડું કે આ કામગીરી પ્રગતિમાં છે. લગભગ ઓવરઓલ જો વાત કરું તો છેલ્લા એક દોઢ મહિનામાં જ હોળીની રજા પણ આવી અને ઘણા કામો પહેલાં ચાલુ થયા, ઘણા પછી ચાલુ થયા, પણ એકાદ મહિનાનું વાત કરીએ તો એકાદ મહિનામાં લગભગ ત્રીસેક ટકા જેટલી પ્રગતિ ઓવરઓલ બધા કામોમાં નોંધાઈ છે. કોઈ પચાસ સાઠ ટકા છે, કોઈ પચીસ ટકા પર છે, કોઈ પચાસ ટકા પર છે, એટલે એવરેજ ત્રીસથી પાંત્રીસ ટકા પ્રગતિ કહી શકાય એવું કામ છે. અને આ આખો એપ્રિલ મહિનો અને મે મહિનો અને જૂનની દસ તારીખ સુધી આ કામ કરવામાં આવશે. અને જે અમે નિર્ધાર કર્યો છે સો દિવસમાં પૂરું કરવાનું, એ અમારી ટીમ જે સિટી એન્જિનિયર શ્રી અને ધાર્મિકને બધા છે, એ લોકો સતત લાગે છે. જરૂર પડશે તો રાત્રે કામગીરી કરીને પણ આ કામગીરી પૂરી કરવામાં આવશે. ના, ખૂબ જ સારો છે અને ખૂબ સારું લોકોનો પ્રતિસાદ છે. આપ લોકોએ પણ ખૂબ સહયોગ આપ્યો છે, આપનો બધાનો હું આભાર પણ વ્યક્ત કરું છું. અને આટલો મોટો પ્રોજેક્ટ કરવાનો મને પણ અવસર મળ્યો, એટલે આ જો કામ થશે તો ખૂબ વડોદરાને પણ ફાયદો થશે, એટલે હું આ બધાનો પણ આભાર આમાં માનું છું. મારે એક વાત ઉપરાંતમાં વિશ્વામિત્રી નદીનું જે આ બધું નીકળે છે, જે માટી, સિલ્ટ, લાકડ, લાકડું ને બધું, એના અમારી જોડે એક એક પત્રકો છે. આજે વિશ્વામિત્રી નદીમાંથી ત્રણ લાખ નેવ્યાસી હજાર ત્રણસો પચાસ એમક્યુબ માટી કાઢી છે. એટલે અમે અમે એવું સિસ્ટમ બનાવ્યું છે કે ત્યાંથી ટ્રક રવાના થાય, ત્યાં નોંધાય, અટલાદરા જાય તો પણ નોંધાય, ત્યાં જાય તો ત્યાં અમારી ડેડિકેટેડ ટીમ છે, ત્યાં નોંધાય, કયા નંબરનો કયો ટ્રક અથવા ડમ્પર કે હાઈવા ડિસિલ્ટેડ મટીરિયલ લઈને નીકળ્યું છે, કેટલા વાગે નીકળ્યું છે, કેટલા વાગે ત્યાં પહોંચ્યું છે, કેટલા એમક્યુબ માટી ડે ટુ ડે સંગ્રહ થાય છે, કેટલી એમક્યુબ માટી પ્રાઇવેટ લોકોને ત્યાં ઠલવાય છે, બધાના હિસાબો છે. આ બધા માટે હું ઓડિટ માટે પણ છૂટા મૂકું છું. જોડે જોડે અમે સામેથી ઇરિગેશન વિભાગને લેટર લખ્યો છે પ્રિવેન્ટિવ વિજિલન્સ માટે. અમને કોઈએ નથી કીધું, but we have written a letter to irrigation department કે એ એક પેરેન્ટ ઓર્ગેનાઇઝેશન છે આ બધા કામોનું, એમનું અનુભવ અમારાથી ખૂબ વધારે છે, એમનું માર્ગદર્શન અમને મળતું રહે છે. એટલે અમે સામે ચાલીને લેટર લખ્યો છે કે તમે આવો ને આ કામગીરી જુઓ. ઉપરાંત અમારા જે કમિટી છે એમાં બે ઇરિગેશનના રિટાયર્ડ એક્સપર્ટો પણ અમે લીધા છે, એમના માર્ગદર્શનમાં પણ આ કામગીરી ચાલી રહી છે. એટલે અમે સામે ચાલીને એમ કહીએ છીએ કે આપ આવો અને અમારા કામનું ક્યાંક ભૂલ થતી હોય, ક્યાંક સ્લોપમાં ભૂલ થતી હોય, ક્યાંક બ્રિજિંગમાં ભૂલ થતી હોય તો આપ અમે આવીને કરેક્ટ કરો. એટલા માટે થઈને અમે પ્રિવેન્ટિવ વિજિલન્સનો લેટર લખ્યો છે. બાકી બધું કામગીરી આપ જાણો છો એ પ્રમાણે ઓપનમાં આપ આપ લોકોને આપ લોકો પણ ઘણીવાર એનું નિરીક્ષણ કર્યું છે, તજજ્ઞો પણ નિરીક્ષણ કરી રહ્યા છે અને હું તો કહીશ લોકો પણ એને પોતાનો પ્રોજેક્ટ બનાવી અને એનું નિરીક્ષણ કરે અને ખૂબ સારી રીતે આ પ્રોજેક્ટ પૂરો થશે એવી મને આશા છે. એટલે હું આપને એ જ કહું છું કે આ જે કામગીરી જે બધી કામગીરી જે છે, આ બધી કામગીરીનું ભેગું કરું તો જે નવલાવાલા કમિટી, જે સાહેબની કમિટી હતી, એના જે ભલામણો, એ ભલામણો એક્સપર્ટ ઓપિનિયન અને બધા શહેરના જે આ વિષયના જાણકાર લોકો છે એની જોડેની મિટિંગ કરીને આ વિષય ઉપર અમે આવીએ છીએ. આપ આજે જોઈ શકો છો વિશ્વામિત્રી નદી જેટલી હતી એનાથી લગભગ બમણી પહોળી એક જ બેંક કરવાથી જ થઈ ગઈ છે. હજી તો લેફ્ટ બેંક બાકી છે. નિશ્ચિત રૂપે એની હોલ્ડિંગ કેપેસિટી અને એની ફ્લો કેપેસિટી એ બંને વધવાની છે. જે કમિટીનું એસ્ટિમેટ હતું, જે જે તજજ્ઞોનું જે તારણ હતું એ પ્રમાણે આ કામગીરી કરવાથી ચાલીસ ટકા જેટલો ફ્લો નીકળી જશે શહેરમાંથી. એટલે એ પ્રમાણે વાત કરીએ તો ચાલીસ પચાસ ટકા સુધીનું ફ્લડ ઇમ્પેક્ટ આટલા નેચરનો અથવા આટલી ક્વોન્ટિટીનો વરસાદ પડે તો ઓછો આવે, એ એક એક્સપર્ટનું માનવું છે અને અમે એના પર અમલ કરી રહ્યા છીએ.
બીજું, એના પછીની જે પેરિફેરિયલ એક્ટિવિટી કરીએ છીએ કે કાંસ અમે કરી રહ્યા છીએ એકસો એકસો ચોવીસ કિલોમીટર અત્યારે જે મારી જોડે આંકડો છે, એટલે આપણે સો મીટરથી સો સો કિલોમીટરથી વધારે રાખીએ, સો કિલોમીટરથી વધારેની જે કાંસ અમે કરી રહ્યા છીએ. ઉપરાંતમાં બફર લેક દેણા બનાવી રહ્યા છીએ. ઉપરાંતમાં પ્રતાપપુરાના આજવાને મેક્સિમમ અમે એમાં હોલ્ડિંગ કેપેસિટી વધારે છે. એનામાં એ થઈને બી મને એમ લાગે છે આઠ દસ ટકા પાણીનું ઓછું ઇમ્પેક્ટ પડવું જોઈએ. ઉપરાંતમાં અહીંના તળાવો આપણે ઊંડા કરી રહ્યા છીએ, તો આ બધાની જે ક્લબિંગ ઇફેક્ટ આવશે, જે જે બધાની એક સહિયારી અસર જે કહેવાય એ આવશે, એ લગભગ સાઠથી સિત્તેર ટકા જેટલું આ બધા વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવાથી ઓછું થઈ શકે. એટલે હા, ફ્લડ ઇમ્પેક્ટ ઓછું થઈ શકે. એટલે ઓછામાં ઓછું આપણે કહીએ તો આ બધું કામગીરી કરવાથી કદાચ બીજા ફેક્ટર રોપીને કરીએ તો પચાસ ટકા તો ઓછામાં ઓછું આ બધી એક્ટિવિટી કરવાથી એમાં રાહત સિટીને મળશે એ હું નિશ્ચિતપણે કહી શકું. વિશ્વામિત્રી નદી છે જે પંદર લાખ એમ ક્યુબ આપણે ડિસેલ્ટિંગ કરવાનો લક્ષ્યાંક છે, એ લગભગ ચાર લાખ એમ ક્યુબની આજુબાજુ અત્યારે પહોંચ્યા છીએ. અત્યારે હું વાત કરી રહ્યો છું કરી રહ્યો છું ત્યારે લગભગ ચાર લાખ ઓલમોસ્ટ ક્રોસ કરી ચૂક્યું હશે. રોજનું બાવીસથી પચીસ હજાર એમ ક્યુબ, એટલે જે કામગીરી સો દિવસમાં કરવાની હોય તો દરરોજ એક ટકા પ્રગતિ જોઈએ. બાવીસથી પચીસ હજાર એમ ક્યુબ એટલે રોજનું દોઢ ટકા પ્રગતિ આ પ્રોજેક્ટમાં નોંધાઈ રહી છે. અને આ આ પણ પ્રોજેક્ટ આપણે મે મહિનાના એન્ડ કે જૂનના પહેલા વીકમાં પૂરું કરવાનો અમારો લક્ષ્યાંક હતો. વિવિધ કાંસોનું પણ ડ્રેજિંગ ચાલી રહ્યું છે. લગભગ જ્યારે અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો ત્યારે છાસઠ કિલોમીટરની કાંસોનો લક્ષ્યાંક હાથમાં લીધો હતો. જેમ જેમ અમને સૂચનો પ્રાપ્ત થયા એમ એમ એ એડ પણ થતા ગયા અને અત્યારે હું એમ કહી શકું કે સો કિલોમીટર કરતાં પણ વધારે પૂર્વ વિસ્તાર, પશ્ચિમ અને દક્ષિણ, ખાસ કરીને જે સિટીની આજુબાજુના વિસ્તાર છે, સિટીની બહારના વિસ્તારો છે, ત્યાં પણ કોર્પોરેશને કામ કરી અને લગભગ બે લાખ એકવીસ હજાર એમક્યુબ જેટલું ડ્રેજિંગ ને બધું કર્યું છે, કાંસ સાફ કરી છે અને એ કામગીરી બી લગભગ સાઠ ટકાની આજુબાજુ પૂરી થઈ છે અને એ કામગીરી બી પંદર મે અને ત્રીસ મેની વચ્ચે પૂરું કરવાનો નિર્ધાર અમારો છે. વિશ્વામિત્રી નદીની પુનઃ વાત કરીશ કે પંદર લાખ એમક્યુબ જે આપણે માટી કાઢવાની છે એમાં મેં કીધું ચાર લાખ એમક્યુબ આપણે કાઢી ઓલમોસ્ટ કાઢી ચૂક્યા છીએ. અત્યારે ફક્ત પૂર્વ બેંક ઉપર કામ થાય છે. જે આ પૂર્વ બેંકનું કામ છે, એટલે પૂર્વ આ જેનું રાઈટ બેંક અથવા પૂર્વ બેંક કહીએ, રાઈટ બેંકનું જે કામ છે એ લગભગ પંદર વીસ દિવસમાં પૂરું થશે અને પછી લેફ્ટ બેંક ઉપર જઈશું. જે વન ખાતાને, અમારો ઝૂ, જે એન્વાયરમેન્ટલિસ્ટ છે, બધાને જોડે રાખી, વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ્સ છે, બધાને જોડે રાખી, મગરનો ખાસ ખ્યાલ રાખીને અમે આખી કામગીરી કરી રહ્યા છીએ. દરેકે દરેક જગ્યાએ રેડ ફ્લેગ જ્યાં જ્યાં મગરનું ડેન છે ત્યાં અમે રાખ્યા છે અને એના કારણે થઈ એના કારણે થઈને એમનો ખ્યાલ રાખી એમના બધાની હેલ્પ લઈને આ કામગીરી કરવામાં આવી રહી છે. અને આ કામગીરી આપણે જૂનના પહેલા વીકમાં પૂરું કરશું. એમાંથી જે માટી, સિલ્ટ, લાકડા ને બધું નીકળે છે એ બધું પણ અમે સ્ટોર કરી રહ્યા છીએ. લાકડા મોટાભાગે આપણા સ્મશાન ગૃહોમાં જમા લઈ રહ્યા છીએ. ઉપરાંતમાં જે પ્લાસ્ટિક આવે છે એ પ્લાસ્ટિક બી આપણો પ્લાસ્ટિક પ્લાન્ટ અટલાદરા છે ત્યાં જાય છે. લગભગ સાતસો મેટ્રિક ટનથી પણ વધારે પ્લાસ્ટિક આ એક મહિનાના સમયગાળામાં નીકળ્યું છે અને પ્રોસેસ માટે મોકલ્યું છે. એ જ રીતે જે રોડાછારું આવે છે, લગભગ પંદર હજાર મેટ્રિક ટન જેટલો રોડાછારું કાઢ્યો છે નદીના બેંકમાંથી અને એ પણ આપણા ક્રશર પ્લાન્ટ અને અટલાદરા જાય છે. અમે લોકોને અપીલ પણ કરી હતી અને જાહેરાત બી આપી હતી કે જેને પણ માટી ફ્રી ઓફ કોસ્ટ જોઈએ એ અમારી જોડે લેટર લખશે તો અમે એમના ત્યાં વીસ કિલોમીટરની મર્યાદા હશે તો એમના ત્યાં પણ અમે મૂકી આવશું માટી. અને એ જ રીતે ઘણા લોકોએ પણ આનો અમને રિક્વેસ્ટ કરી હતી અને અમે માટી એમના સુધી પહોંચાડી છે. અને ઘણી બધી માટી જે છે એ અટલાદરા અને જે ટ્રાન્સપોર્ટ નગર છે ગોલ્ડન ચોકડી જોડે એમાં ઠલવાઈ રહી છે. એટલે પુનઃ આપના માધ્યમથી બધા લોકોને કહું છું કે કોઈકને પણ માટીની જરૂર હોય તો અમને લેટર લખે તો અમે માટી વીસ કિલોમીટરની મર્યાદામાં હશે તો એના ઘર સુધી પણ પહોંચાડી પહોંચાડશું. ઉપરાંતમાં જે જે તળાવો છે એના જે આઉટલેટ બનાવવાના છે એની કામગીરી બી ગતિમાં છે. એટલે એવા લગભગ દસેક તળાવો અમે આઈડેન્ટિફાય કર્યા છે, એની કામગીરી પણ ગતિમાં છે. એટલે તળાવ ઉભરાય પહેલાં એનું આઉટલેટ હોય તો પાણી એને ડાયવર્ટ કરી શકાય, રેનવોટર જે અમારી કાંસો છે એમાં ડાયવર્ટ કરી શકાય અથવા વિશ્વામિત્રીમાં ડાયવર્ટ કરી શકાય. એને માટે થઈને એની આઉટલેટ બનાવવાની કામગીરી બી પ્રગતિમાં છે. રેન વોટર જે જે હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર છે એ લગભગ પાંચસોથી છસોની વચ્ચે અમે બનાવવાના છીએ અને લોકપાળા લોકપાળો અને જે સિત્તેર વીસ દસની સ્કીમ છે એમાં લઈને એમાં પણ વધારો કરશું. એ બધી કામગીરી પણ ગતિમાં છે. લગભગ ચારસો પચાસ નાના અને દોઢસો મોટા, એમાં એટલે છસો જેટલા અમે ટાર્ગેટેડ કર્યા છે, એમાં ચારસો એકાણુંમાં કામગીરી ચાલે છે. બોરવેલ બનાવવાની કામગીરી લગભગ સિત્તેર ટકા પતી ગઈ છે અને એના પછી એની સિવિલ વર્કની કામગીરી ગતિમાં છે. નહીં, એ આવશે એટલે હું એમને બ્રીફિંગ કરીશ અને આ કામગીરી મેં કીધું એ પ્રમાણે ચાલવાની જ છે.
એક્સપર્ટ તરીકે આપની જરૂર પડશે તો આપ પાછા વડોદરા?
હા, હું તો વડોદરામાં મેં કામ કર્યું છે, આમ ઓલવેઝ વિથ બરોડા, એટલે જ્યારે જરૂર પડશે તો હું કહીશ.
સાહેબ, પૂર્વ વિસ્તારની ખાસ કરીને વાત કરીએ તો ત્યાં પણ કોતરો હતી, પાણી ભરવાની સ્થિતિ હતી. આ કામગીરી બાદ કેટલી રાહત મળશે?
જે પૂર્વ ઝોનની વાત છે, મેં આપને કીધું કે એકસો ચોવીસ કિલોમીટરની કાંસ, એટલે સો કિલોમીટરથી વધારે ની કાંસોની અમે સફાઈ કરી રહ્યા છીએ. એટલે પૂર્વ ઝોનમાં એક એક કાંસ અમે જોઈ છે. અણખોલની હોય, ટીંબીની હોય, શંકરપુરાની કાંસ હોય, એ બધી કાંસોનું ડ્રેજિંગ ઓલરેડી એકત્રીસ જાન્યુઆરીથી ચાલી રહ્યું છે. એટલે એ બધી કામગીરી પચાસ ટકા લગભગ પૂરી થવામાં છે. એ જ રીતે એ પૂર્વ ઝોનનું પાણી પાછું આગળ દક્ષિણ ઝોનમાં જાય છે, એટલે દક્ષિણ ઝોનની બહાર પણ આ બધી કાંસોની સફાઈને એ બધું ચાલી રહ્યું છે. છેલ્લે આ બધું પાણી જશે જામવામાં અને છેલ્લે આ જામવાનું પાણી જશે વિશ્વામિત્રી નદીમાં, મારેઠાની આગળ ખલીપુરમાં. એટલે જે ખલીપુરનો જે પોઈન્ટ છે એ પણ બ્રોડનિંગ વાઇડનિંગ કરવાનું મેં ઇરિગેશનને કીધું છે. એટલે પાણી આ બધી કાંસ જે જામવામાં જાય તો ઝડપથી એ ખલીપુર જાય અને ખલીપુર આગળ પણ જે ડ્રેજિંગની કામગીરી સિંચાઈ વિભાગ આપણું કરવાનું છે, એમને પણ કામગીરી કરી છે, સારી કામગીરી ચાલી રહી છે એમની. એટલે પિંગલવાડા સુધી જે ડ્રેજિંગ થવાનું છે, જે રીતે આપણું ચોવીસ કિલોમીટરનું છે, એમનું પણ ચોવીસ કિલોમીટર મારેઠાથી ખલીપુર અને પિંગલવાડા સુધી છે, તો એ જે કામગીરી પણ થઈ રહી છે. એટલે આ બધું કાંસનું પાણી અને કાંસનું પાણી જામવામાં અને જામવાનું પાણી વિશ્વામિત્રી નદીમાં થઈને પિંગલવાડા સુધી જવાનો જે રસ્તો આપણે બનાવી રહ્યા છીએ, તો લગભગ એમાં આપણે ખૂબ સક્સેસ થવાના છીએ. પૂર્વ વિસ્તારની વાત કરીએ તો બીજી પણ વાત કરું કે અમે પેરેલલ બધી કાંસો એમાં બનાવી રહ્યા છીએ અને બધી કાંસોને છેક સુધી પહોંચાડી રહ્યા છીએ વિધાઉટ એની બોટલનેક કે વચ્ચે કોઈ બોટલનેક આવે. હાઈવેની સમાંતર પણ અમે હાઈવે ઓથોરિટીને, નેશનલ હાઈવે ઓથોરિટીને પહેલાં પણ કીધું હતું, બે ત્રણ લેટર પણ લખ્યા છે, એ પણ એમના જે આઉટલેટ જ્યાંથી કાંસ પસાર થાય છે એ મોટા કરવાની કામગીરી એમની છે. એટલે એક બે ત્રણ એ રીતે આખું પેરેલલ કાંસોનું એક જાળ અમે ગોઠવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ આ વખતે, તાકી પાણી બહારથી બહાર જ વડોદરામાં પ્રવેશે, ઓછું પ્રવેશે અને નીકળી જાય. ઉપરાંતમાં ધારો કે રામનાથ તળાવ ઊંડું કરવાનું, વાંસ તળાવ ઊંડું કરવાનું, એ તળાવો ઊંડું ઊંડું ઊંડા કરશું અને એના આઉટલેટ બનાવવાની કામગીરી છે. એટલે જે લોકલાઇઝ પાણી ભરાતું હતું એ પણ એમાં વધારે સંગ્રહ એમાં થઈ શકશે અને એના કારણે પણ વોટર લોગિંગનો પ્રશ્ન ઓછો થશે. ત્રીજી વાત છે જે મહાનાળાની વાત હતી, એ મહાનાળામાં પણ જે મેં પહેલાં પણ કીધું હતું કે અમારું ટેન્ડર ગતિમાં છે, ટેન્ડર ફાઇનલ થયું છે, એનું કામગીરી થવાની છે. એમાં જે એનું જે આઉટલેટ જે મહાનાળાનું છે એ આઉટલેટને અમે બ્રોડન કરી રહ્યા છીએ. એ બ્રોડન કરી રહ્યા છીએ એનો મતલબ એ છે કે ત્રણ હજાર એમએમ એટલે પંદરસો પંદરસોના એટલીસ્ટ બે પાઇપ અમે એમાં મૂકવાના છીએ. એટલે ત્રણ હજાર એમએમ એટલે ત્રણ મીટર સુધીનો ફ્લો એમાં જાય. એ ફ્લો આગળ જઈને ક્યાં જાય? તો એ ફ્લો આગળ જવા માટે અમે એનું ડ્રેજિંગ કરી રહ્યા છીએ. એ દંતેશ્વરની જેલમાંથી જાય, પછી આગળ તરસાલી જોડે જાય. તરસાલીમાં હાઈવેની બંને બાજુ પેરેલલ જે જ્યાં રૂપારેલ કાંસ આગળ જઈને જાંબા નદીને મળે છે, તો રૂપારેલ કાંસને અમે બે ફાંટામાં વિભાજિત કરીએ છીએ, એટલે એની એડિશનલ ચેનલ બનાવીએ છીએ. એટલે એક કે આ નાળાને મોટું કરવાનું અને એ મોટા નાળાનો ફ્લો વધે એને સમાવવા માટેની એડિશનલ ચેનલ એ કરીને જાંબવા નદી સુધી એને પહોંચાડીએ છીએ. અને મેં અગાઉ કીધું, જાંબવા નદી પણ પહોળી જે થવાની છે એના કોન્ફ્લુઅન્સ પોઈન્ટ ઉપર ખલીવાડા ખલીપુરમાં, અને એના કારણે થઈને આ બધું પાણી આ રીતે અમે નિકાલ કરવાનો આખો પ્લાન છે ને બધી કાર્યવાહી ગતિમાં છે અને આ બધી કાર્યવાહી જૂન દસ પહેલાં પૂરી કરવાનો અમારો સંકલ્પ છે.